ફ્રેન્ડ, કેમ છો? મજામાં? હું પણ મજામાં ને હું આવી ગયો છું નવા બ્લોગ સાથે ફ્રેન્ડ. તો અત્યારે ટાઈમ થઈ ગયો 3 વાગીને 24 મિનિટ ને અત્યારે તો આપણે ફ્રેન્ડ ઓફિસે. બ્લોગ તમે દેખ્યો હશે કે સાયકલ વાળો હતો, સાયકલનું ટાયર ફાટી ગયું. એ બ્લોગ તમે દેખ્યો તો કોમેન્ટમાં કહેતા હતા કેવો લાગ્યો બ્લોગ ને. અત્યારે હતા આપણે ઓફિસે, થોડી વાર તમે દેખેલો સિનેમેટિક શોટ. આપણે ઉપરથી આવી ગયા હતા નેચે, થોડી વાર બેહો લેબડાન છોડે નેચે. નાનો બા આપણે ઉતારે, અંદર એસી લગેલી, પણ તો અના બાને બારે ઊંઘ આવે છે. કેમ કે એનો બા શેઠથી અના બા શું અના બા બેસી કહેતા નથી ને એસીમાં બેહરા, બારે બેહરા.
બેસી જતા નહીં. બેસી જતા નહીં. બારે ખાટલા મૂકવા ઢોડિયા.
ને દેશી હવા આવે લેબડા છે આપણે ઘણા ઓફિસે, એટલે હું બારે એનો બા ઉતારે છે ને અંદર એસી છે, પણ એસીની અંદર એના બાને ફાવતું નથી, ફાવતું. ફ્રેન્ડ, આપણે મંગાઈ હતી ચા અર્જુન ભાઈએ, તો આપણે ગયા હતા ચા લેવા, તો ચા લઈને આવી ગયા. તો હેડો હવે.
ગયા હતા ને બજારમાં તો થોડું કોમ તો કોમ બીજું પટાઈને દોહરા કરે અડીને કાલવાળું જ કોમ. છાસની થેલી ચમકાવડે, છાસની થેલી ઘરે લઈને જ આપણે. ને ત્યાં આપણે સીડીઓમાં હેડો, પણ ત્યાં પહાડ લગભગ કોઈ નથી. હા, ગતો તો મંગવા દેખાતું જ નહીં હોય.
સ્વાગત છે ફ્રેન્ડ તમારું બીજા દિવસે. તો અત્યારે હાલત આપણે ઘરે પહોંચાઈ ગયા હતા, પણ બ્લોગ બનાવી શક્યા નહીં ને આપણે. તો હાલ નાઈ ધોઈને થઈ ગયા તૈયાર ને પી લો ચા. તમે ફ્રેન્ડ સવાર પોરમાં મોબાઈલ દેખવા માંડ્યો મિતુડો.
તો ફ્રેન્ડ, આપણે ઘરેથી નીકળી ગયા ઓફિસ માટે. તો મારે તમને ઓફિસે રાખ. ઓફિસે પહોંચી ગયા અને અનુબાલ આપણે હોટલે આપણે વસ્તુ લેવા માટે ને ગરમી ગરમી. આજના માટે આટલા. મળો તમને નવા બ્લોગ સાથે. Thank you for watching, bye, અને સપોર્ટ કરતા રહેજો.